ખેડૂત ભાઈઓ, આપણા તલના પાકના બજાર ભાવની અત્યારની પરિસ્થિતિ અને અત્યારના તલના ભાવની જે કાંઈ બજાર પરિસ્થિતિ છે એની સાથે જોડાયેલા જે કોઈ મુદ્દાઓ હોય અને જે મુદ્દાઓની એકંદર અસર થતી હોય બજારમાં, એ મુદ્દાઓ ઉપર આપણે ચર્ચા કરીએ છીએ આજના એપિસોડમાં. અને એમાં પણ ખાસ કરીને જે કોઈ આંતરરાષ્ટ્રીય ડિમાન્ડ છે અને ટેન્ડરોની જે કાંઈ ચર્ચા છે, ખાસ કરીને કોરિયન ટેન્ડરોની, તો એની અસર આપણા બજાર પર કેવી થાય, સાથે સાથે આ સિઝન દરમિયાનના આપણા ઉત્પાદન અંગેના આંકડાઓ અને ઉત્પાદન કેટલું આવી શકે અને બજાર પર કેવી અસર થઈ શકે એની જે ચર્ચાઓ આપણે પાછળના દિવસોમાં કરતા હતા એ જ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આજના દિવસે આપણે ચર્ચા કરીએ છીએ. ત્યારે આપણા તલના પાકના બજાર ભાવ સંબંધિત આપણી આ ચર્ચાના એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણા તલના વાવેતર વિસ્તારો આપણા દેશની અંદર જે કાંઈ છે એ વાવેતર વિસ્તારોમાં આ વર્ષે આ સિઝનના તલના પાક પર વાતાવરણીય વિસંગતતાઓના કારણે ઉત્પાદનમાં ઘટાડાની શક્યતાઓ અને સંભાવનાઓને લઈને બજારમાં સિઝન દરમિયાન પુરવઠો ઘટવાની જે કાંઈ ચર્ચાઓ હતી અને એ ચર્ચાઓના આધારે બજારમાં સુધારાની શક્યતાઓ અને સંભાવનાઓ ઉપર આપણે પાછળના દિવસોમાં ચર્ચાઓ કરી હતી. અને એકંદર આપણે જોઈએ તો બજારમાં ધીમે ધીમે એની અસર આપણને લગભગ છેલ્લા દસેક દિવસથી જોવા મળી રહી છે. આપણા સફેદ તલના ભાવોમાં સામાન્ય ક્વોલિટી જે કાંઈ છે કે જે વીતેલા દિવસોમાં આપણે 1500 રૂપિયાથી લઈ અને 1700ની વચ્ચેના ગાળામાં વેચતા હતા, આ ક્વોલિટીના ભાવમાં 60થી 70 રૂપિયા અને સારી ક્વોલિટી કે એ દિવસોમાં જે 1800થી લઈને 2000 રૂપિયા સુધી વેચાતી હતી, આ ક્વોલિટીમાં લગભગ 100 રૂપિયાથી આગળ વધારો આપણને જોવા મળ્યો છે. સાથે સાથે કાળા તલના બજારમાં એકંદર વધારે પ્રમાણમાં થોડો સુધારો આપણે જોઈ રહ્યા છીએ. જે ક્વોલિટી આપણી લગભગ ગયા મહિનાના એટલે કે ઓગસ્ટ મહિનાની શરૂઆતના દિવસોમાં 4100 રૂપિયાથી લઈને 4150 રૂપિયા સુધીમાં આપણા બજાર ભાવના ધોરણે પૂરી થઈ જતી હતી, એ જ ક્વોલિટી અત્યારના દિવસોમાં હવે 4500 રૂપિયા સુધી વેચાઈ રહી છે. એટલે એમાં ઠીક ઠીક પ્રમાણમાં સુધારો છે આપણા કાળા તલની જાતમાં. હવે કાળા તલમાં સુધારાની સંભાવનાની અપેક્ષા, સાથે સાથે આપણા સફેદ તલમાં સુધારાની સંભાવના અને આપણી અપેક્ષા, આ મુદ્દાઓ ઉપર આપણે વાત કરીએ તો આપણા દેશની અંદર જે કાંઈ વાતાવરણની વિસંગતતાઓના કારણે મોટાભાગના વિસ્તારોમાં તલના પાકની ઉત્પાદન ક્ષમતા પર મોટી અસર થવાની સંભાવનાઓ છે, એ સંભાવનાઓ હજી બની રહી છે. કારણ કે કેટલાક વિસ્તારોમાં અતિશય વરસાદ છે તો કેટલાક વિસ્તારોમાં થોડી વરસાદની વધારે પ્રમાણમાં ઘટ છે. હવે તલના પાકને આપણે સૌ ખેડૂતો સમજીએ છીએ કે બહુ વાતાવરણની અનુકૂળતા હોય તો જ ઉત્પાદન સારું મળે છે. સામાન્ય રૂપમાં થોડી ઘણી પણ વરસાદની તંગી પડે તો પણ તલના પાક પર બહુ મોટી અસર થાય છે અને વધારે પડતો થોડો પણ વરસાદ થાય તો પણ તલના પાકને સૌથી વધારે અસર થાય છે. એટલે આ બંને પ્રકારની અસરોની સાથે આ વર્ષની આપણી ચોમાસું તલની સિઝન છે, એટલે બજારને એક પ્રકારની એવી આશંકા છે કે માલની આવકો નવી સિઝનમાં ઓછી થઈ શકે છે અને એના આધારે બજારમાં સુધારાની શરૂઆત થઈ. હવે આ જે સુધારો છે એ સુધારો આપણા દેશના બજારના આધારે જ સુધારો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં એટલો બધો કોઈ વિશેષ સુધારો નથી, પણ આંતરરાષ્ટ્રીય બજારમાં પણ નવા માલના નિકાલની સંભાવનાઓ અને શક્યતાઓ હવેના દિવસોમાં પણ થોડી વિશેષ દેખાઈ રહી હોવાના કારણે આંતરરાષ્ટ્રીય બજાર પણ ભાવોના દરજ્જે એકંદર સ્થિર છે. હવે અત્યારે જે ટેન્ડરોની ચર્ચાઓ ચાલે છે એ ટેન્ડરોમાં સૌથી પ્રમુખ એટલે કે મુખ્ય ટેન્ડર છે કોરિયાનું ટેન્ડર, અને કોરિયા લગભગ 11,000 મેટ્રિક ટનની પોતાની ડિમાન્ડ માટેનું ટેન્ડર અત્યારે મૂકી રહ્યું છે. હવે એમને જે માલ પહોંચાડવાનો છે એ માલ પહોંચાડવાનો મહિનો છે નવેમ્બર મહિનો. અત્યારે આપણે સપ્ટેમ્બર મહિનામાં વાત કરી રહ્યા છીએ, એટલે સપ્ટેમ્બર અને ઓક્ટોબર આ 2 મહિના દરમિયાન ટેન્ડરની પ્રોસેસ ચાલશે અને ટેન્ડરની પ્રોસેસ પૂરી થયા પછી વેપારીઓ પોતપોતાના યાર્ડમાંથી પોતપોતાના ખેડૂતો પાસેથી માલ ખરીદી અને કોરિયન ટેન્ડરોમાં જે કાંઈ માલ પહોંચાડવાનો જે દેશના વેપારીઓને હિસ્સો ભાગમાં આવ્યો હોય એ પ્રમાણે એ દેશના વેપારીઓ એમને માલ પૂરો પાડશે. હવે આ ટેન્ડરમાં વધારે માલ કયા દેશનો જવાની સંભાવના છે એની જે કાંઈ ચર્ચા આંતરરાષ્ટ્રીય બજારોમાં થઈ રહી છે એના હિસાબથી આપણે જોઈએ તો મોટા ભાગે આફ્રિકન દેશો પાસેથી ઝાઝી ખરીદી કોરિયા કરશે એવી ચર્ચા અત્યારે બજારમાં છે. બીજા ક્રમે આપણે ભારત રહીએ આફ્રિકન દેશો પછી, પણ આપણે ત્યાંથી પણ થોડો ઘણો માલ એમાં જઈ શકે છે. ટેન્ડરનું કદ જે છે એ 11,000 મેટ્રિક ટનનું છે અને 2 મહિના પછી માલ એમને પૂરો પાડવાનો છે, એટલે આપણા તલના આ વર્ષની સિઝનના ઉત્પાદનો બજારમાં આવવાના શરૂ થઈ ગયા છે. એટલે કોરિયન ટેન્ડરનો એક સામાન્ય આધાર બજારને મળી રહ્યો છે. સાથે સાથે આપણા ઉત્પાદનમાં ઘટાડાની ચર્ચાઓનો આધાર જ્યારે બજારને મળ્યો છે ત્યારે બજાર સુધારા તરફ છે, પણ સુધારો અને સુધારાની અપેક્ષા આપણે કેટલી રાખી શકીએ આ મુદ્દો સૌથી અગત્યનો હોય છે અને દરેક પાકમાં હોય છે. એટલે અત્યારના સમયમાં આપણા તલના બજાર ભાવ થોડા સુધરી અને જ્યાં પહોંચ્યા છે આ દરજ્જેથી બહુ મોટા પ્રમાણમાં આગળ વધી જવાની સંભાવનાઓ નથી. સામાન્ય રૂપમાં આપણે જોઈએ તો વીતેલા એક મહિના દરમિયાન બજાર સ્થિર થતા થતા થોડું થોડું સુધરતું રહ્યું છે. આગળના દિવસોમાં પણ સ્થિતિ આ પ્રમાણે બની રહી. અત્યારે બજાર જ્યાં પહોંચ્યું છે ત્યાંથી થોડું આગળ જાય, પાછું થોડું સ્થિર થાય અને પ્રત્યાઘાતના રૂપમાં બજાર પોતાના સ્વભાવ પ્રમાણે થોડું પાછળ પણ કેટલાક દિવસો માટે જઈ શકે છે. પણ આખરે અને એકંદર સિઝન પૂરી થતા સુધીમાં ભાવોની સપાટીમાં થોડો ઘણો વધારો થવાની સંભાવના બને છે. હવે આ પ્રમાણે બજારની સ્થિતિ અને બજારની સંભાવનાઓ હોય ત્યારે આપણી પાસેના વીતેલી સિઝનના ઉત્પાદનના સંગ્રહ પર આપણે નિર્ણય કેવો કરીએ? તો એના નિર્ણય માટે સૌથી પહેલા આપણી વ્યક્તિગત વિવેક બુદ્ધિ અને વ્યક્તિગત વિવેક બુદ્ધિના આધારે આપણે પોતે કરેલો બજારનો અભ્યાસ, આપણે ખેડૂત તરીકે નિયમિત રીતે બજારનો અભ્યાસ કરતા રહીએ, આ ખૂબ જરૂરી છે. અને એ જ અભ્યાસના આધારે આપણે આપણા સંગ્રહિત માલ પર નિર્ણય કરીએ. હવે સંગ્રહિત માલ જે કાંઈ આપણી પાસે હોય છે એમાંથી આપણા મોટા ભાગના ખેડૂતો એવા હોય છે કે એમણે એક લક્ષ્યાંક નક્કી કર્યો હોય છે કે અહીંયા સુધી ભાવ પહોંચે તો મારે નિકાલ કરવો છે. એટલે ત્યાં સુધી જે જે ખેડૂતોએ પોતાના નિર્ણય પ્રમાણે સંગ્રહિત રાખેલો માલ પહોંચે છે તો એમણે પોતાના માલનો અવશ્ય નિકાલ કરવો, અગર તો એમાંથી થોડો ઘણો માલ અવશ્ય વેચવો, કારણ કે આખરી બજાર હોય છે અને બજારમાં ક્યારેક ક્યારેક આપણે ચૂકી ગયા પછી આખી સિઝન આપણે વટાવવી પડતી હોય છે અને આખી સિઝન જ્યારે આપણે વટાવીએ છીએ ત્યારે પરિસ્થિતિ સામે એવી આવતી હોય છે કે આપણા માલની ક્વોલિટી બગડતી હોય છે. કારણ કે લાંબો સમય સંગ્રહ કરીએ જ્યારે આપણે કોઈ પણ ઉત્પાદનનો, ત્યારે આપણી પાસે ખેડૂત તરીકે એને જે રીતે સંગ્રહિત રાખવા માટેની વ્યવસ્થાની જરૂર પડતી હોય એ વ્યવસ્થા આપણી પાસે વૈજ્ઞાનિક ધોરણો પ્રમાણેની ન હોવાના કારણે આપણા માલ પર વિપરીત અસર પડતી હોય છે. તો અત્યારના સારા બજારનો અમુક રૂપમાં અવશ્ય આપણે લાભ લઈએ અને ખાસ કરીને કાળા તલનો સંગ્રહ જે કોઈ ખેડૂત ભાઈઓ પાસે છે, આ ખેડૂત ભાઈઓ અત્યારના બજારને એકંદર સારું ગણી અને કેટલોક માલ અવશ્ય કાઢે. હવે પછીના દિવસોમાં બજાર કદાચ થોડું હજી પણ વધારે સુધરી શકે છે, પણ વધારે કેટલું સુધરી શકે એની કોઈ ખાતરી નથી હોતી, સિવાય કે બજારમાં ક્યાંકથી કોઈ બાજુથી સટ્ટાખોરો દાખલ થાય અને બજારને ખૂબ આગળ લઈ જાય. આવી સંભાવનાઓ સટ્ટાખોરીના આધારે હોઈ શકે, પણ બજારની જરૂરિયાતના આધારના હિસાબથી આપણે જોઈએ તો સુધરતું જતું, ધીમું ધીમું સુધરતું જતું બજાર એકંદર સુધારાની એક સપાટી સુધી પહોંચી ગયું છે અને આ સપાટીએ આપણી પાસેના માલમાંથી કેટલોક માલ આપણે નિકાલ કરવાનો નિર્ણય કરીએ તો એ આપણા હિતમાં હશે, આવું સમજી અને આપણે વિચારવાનું છે મિત્રો. તો આજના દિવસે તલના પાકની અત્યારની વર્તમાન બજાર સ્થિતિ અને આગામી સમયમાં મળનારી સુધારાની સંભાવનાઓ પર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચે એ ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.